નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. મોંઘવારીથી ત્રસ્ત લોકોને વધુ એક ઝટકો. સીએનજીના ભાવમાં પ્રતિ કિલોએ 1 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો. રાજ્ય સરકારે પ્રી પ્રાઇમરીથી ચોથા ધોરણ સુધીની સ્કૂલોને સવારે 9 વાગ્યે શરૂ કરવાનો આદેશ આપ્યો, નહીં તો એક્શન માટે તૈયાર રહેજો. ગુજરાતમાં 78,000 યુવાન ટાટા અને ટેટાની પરીક્ષા પાસ હોવા છતાંય ભરતી નહીં કરતા દાહોદ કોંગ્રેસ શિક્ષણ મંત્રીના રાજીનામાની માંગ. વિધાનસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ અને ઉદ્વે જૂથને શરદ પવારનો મોટો સંકેત. જ્ઞાનવાપીમાં સર્વેનો ચુકાદો આપનાર જજે સુરક્ષા વધારવાની માંગણી કરી. અયોધ્યામાં ભાજપની હારને લઈને મંત્રીની સામે રાજુદાસ અને ડીએમ વચ્ચે ઘર્ષણ, મહંતની સુરક્ષા હટાવી. ઝારખંડ પછી તેલંગાણામાં ખેડૂતોની 2 લાખ સુધીની લોન માફ કરવાની કરી જાહેરાત. અનામત મુદ્દે મહારાષ્ટ્રમાં ઓબીસી સમુદાયના લોકો ઉતર્યા રસ્તા પર, ટાયરો સળગાવીને કર્યો વિરોધ. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરાવનાર મુખ્ય પૂજારી લક્ષ્મીકાંત દીક્ષિતનું નિધન. અખિલેશ યાદવે કહ્યું, ભાજપે પોતાની હારનો બદલો અયોધ્યાના ઋષિમુનિઓ સામે ન લેવો જોઈએ. જેલમાંથી છૂટવાનું હરખનું સુરસુર્યું અરવિંદ કેજરીવાલને આંચકો, દિલ્હી હાઈકોર્ટે જામીન પર મૂક્યો પ્રતિબંધ. પ્રશાંત કિશોરે કહ્યું, 2025ની ચૂંટણીમાં જનતા એનડીએ અને india ગઠબંધનને ઉખાડી ફેંકશે. કોંગ્રેસ નેતા ઉદિત રાજે કહ્યું, સરકાર નવા સંસદ ભવનમાં ગાંધી અને આંબેડકરની તસવીર નહીં લગાવે તો 26 જૂને વિરોધ કરીશું. હરિયાણામાં ભાજપે જીતેલી બે બેઠકો પર ઈવીએમ ચેક થશે, ફરિયાદ બાદ ચૂંટણી પંચનો નિર્ણય. અખિલેશ યાદવનો દાવો, ગુજરાતની કંપનીએ યુપી પોલીસ ભરતીનું પેપર કરાવ્યું લીક. મોદી કેબિનેટના પૂર્વ સાંસદો અને મંત્રીઓને બંગલો ખાલી કરવાનો આદેશ, સ્મૃતિ ઈરાની સહિત આ નેતાઓને નોટિસ. દિલ્હીમાં પાણી સત્યાગ્રહ શરૂ કરતા પહેલા આતિશી પહોંચી રાજઘાટ, સુનીતા કેજરીવાલ સહિત આ નેતાઓ સાથે. સબિહાર પર કેન્દ્રના વચનો પૂરા ન થતા ભાજપના સાંસદ અનંત મહારાજ ગુસ્સે થયા. નીટમાં ગેરરીતિ મામલે યુપીમાં કોંગ્રેસનો જબરજસ્ત દેખાવ, પોલીસ સાથે થયું ઘર્ષણ. અજીત પવાર બન્યા લૂઝર, પરિવાર અને વોટર બંને ગુમાવ્યા, હવે ભાજપ તરફથી પણ ખતરો. કુવૈત પોલીસે ગુજરાતના 10 લોકોની કરી ધરપકડ, પત્ર લખીને પીએમને લગાવી મદદની ગુહાર.
આદિવાસી વિસ્તારમાં ગેરકાયદેસર લીઝ અને ક્વોરી મુદ્દે ચૈતર વસાવાનું આંદોલન. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખીને ત્રણ ફોજદારી કાયદા અમલ ન કરવાની વિનંતી કરી. ધાર્મિક નગરી અયોધ્યામાં બનશે વીવીઆઈપી ગેસ્ટ હાઉસ, સીએમ યોગીએ કરી મહત્વની બેઠક. જિગ્નેશ મેવાણીના ગંભીર આક્ષેપો, ભાજપના પૂર્વ ધારાસભ્યએ જેલમાં સાગઠિયાને મળીને ફોડવાનો પ્રયત્ન કર્યો. કર્ણાટક સરકારે શાળાઓમાં જન્મદિવસની ઉજવણી પર લગાવ્યો પ્રતિબંધ. ગુજરાતમાં કોરોના કાળમાં બંધ કરાયેલી 21 જેટલી મેમુ અને ડેમુ ટ્રેનો 1 જુલાઈથી પુનઃ શરૂ. મહારાષ્ટ્રમાં ફરી થઈ રાજકીય અરાજકતા, શિંદે અને બીજેપીની મિત્રતા તૂટી. નીતિશ કુમારને લાગ્યો મોટો ઝટકો, હાઈકોર્ટે બિહારમાં 65% અનામતનો કાયદો રદ કર્યો. જૂનાગઢના સાંસદ ચુડાસમાને જાહેર મંચ પર કહ્યું, 5 વર્ષ મને નડ્યા છે, એમને હું મૂકીશ નહીં. ભાજપના નેતા જ બનશે સ્પીકર, ટીડીપીએ સહમતિ આપતા જ વિપક્ષની રણનીતિને ઝટકો. હરિયાણામાં ફરી સક્રિય થશે ખેડૂત આંદોલન, વિધાનસભા ચૂંટણી પહેલા જ ભાજપનું ટેન્શન વધશે. મહારાષ્ટ્રમાં હવે શિંદે જૂથના નેતાઓએ વિધાનસભા ચૂંટણી લડવા માટે 100 બેઠકોની માંગણી કરી. ગુજરાત સરકારનો ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં 60,000 એકર ખેતીલાયક વિસ્તારને સિંચાઈ માટે પાણી અપાશે. નીટ પેપર લીક પર ડેપ્યુટી સીએમ વિજય સિન્હાનો દાવો, તેજસ્વીના સેક્રેટરીએ માસ્ટરમાઇન્ડ સિકંદર માટે બુક કરાવ્યો રૂમ. કેનેડાની સરકારનો મોટો નિર્ણય, ઈરાનની સૌથી ખતરનાક આર્મીને જાહેર કરી આતંકવાદી સંગઠન. બંગાળના રાજ્યપાલે કહ્યું, રાજભવન ખાતે તૈનાત પોલીસથી હું સુરક્ષિત નથી. રક્ષાબંધન પછી જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી જાહેર થવાની શક્યતા, 5 તબક્કામાં યોજવાની અપેક્ષા. પૂર્વ ક્રિકેટર સાંસદ યુસુફ પઠાણને જમીન ખાલી કરવા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની નોટિસ. આમ આદમી પાર્ટીના સાંસદ સંજય સિંહે ફરી એકવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રની ભાજપ સરકાર પર લાખો વિદ્યાર્થીઓના ભવિષ્યને બરબાદ કરવાનો આરોપ લગાવ્યો. કેન્દ્ર સરકારે મહારાષ્ટ્રના વાધવનમાં 74,200 કરોડના ગ્રીનફિલ્ડ ડીપ ડ્રાફ્ટ પોર્ટના વિકાસને આપી મંજૂરી. માફિયા અશરફની પત્ની ઝૈનબના ઘર પર ફર્યું બુલડોઝર, અતીક ગેંગના લોકોમાં ભયનો માહોલ. નીતિન ગડકરી, હરદીપસિંહ પુરી સહિત ચાર મંત્રીઓની ખાનગી સચિવોની નિમણૂકને મંજૂરી આપી. ગુજરાતમાં અટકી પડેલા વરસાદ અંગે આંબાલાલ પટેલની મોટી ભવિષ્યવાણી, 28થી 30 જૂન વચ્ચે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. અજીત પવારને ટાર્ગેટ કર્યો તો પરિણામ ભોગવવું પડશે, ભાજપ પર ભડક્યું એનસીપી.
મમતા બેનર્જી બાદ રાહુલ ગાંધીનો મોટો દાવો, એનડીએની સરકાર ગમે ત્યારે પડી શકે. કોંગ્રેસ ધારાસભ્યનું અદ્ભુત કૃત્ય, બકરી ઈદની શુભેચ્છા સંદેશમાં છાપી ગાયની તસવીર. દેવેન્દ્ર ફડણવીસને હટાવવાની ચર્ચા વચ્ચે દિલ્હીમાં બીજેપીની કોર કમિટીની બેઠક. અજીત પવાર જૂથના કદાવર નેતા ઉદ્ધવ જૂથના સંપર્કમાં, મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી પહેલા એનસીપીમાં ભંગાણ. મહારાષ્ટ્રમાં મહાયુતિ સરકારમાં સંકટ, સીએમ શિંદેએ નાયબ મુખ્યમંત્રીઓ સાથે બેઠક યોજી. આપ મંત્રી આતિશીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો, 21 જૂન સુધીમાં દિલ્હીવાસીઓને પાણી નહીં મળે તો હું સત્યાગ્રહ શરૂ કરીશ. હરિયાણામાં કોંગ્રેસને લાગ્યો વધુ એક ઝટકો, કિરણ ચૌધરી પુત્રી સાથે ભાજપમાં જોડાયા. અયોધ્યાના રામ મંદિરમાં ગોળીબાર, સુરક્ષામાં તૈનાત 25 વર્ષના એસએસએફના જવાનનું મોત. કોર્ટે કેજરીવાલની કસ્ટડી વધારી, ઈડીએ દિલ્હી સીએમ વિરુદ્ધના સાક્ષીઓને લાલચ આપવાનું સ્વીકાર્યું. છગન ભુજબલ છોડશે અજીત પવારનો સાથ, પાર્ટીથી છે નારાજ. વાયનાડમાં પ્રિયંકા ગાંધીને સ્મૃતિ ઈરાની ટક્કર આપશે? શું ભાજપ 1999નો ઇતિહાસ ફરી રિપીટ કરશે? એનસીઈઆરટીના પુસ્તકમાં બાબરી મસ્જિદનું નામ બદલતા ઓવૈસી થયા ગુસ્સે, કહ્યું, સુપ્રીમ કોર્ટનો નિર્ણય ન ભૂલો. દાળનું ઉત્પાદન વધારવા માટે સરકાર અડદ અને તુવેર દાળના એમએસપીમાં 10% સુધીનો વધારો કરશે. પ્રિયંકા ગાંધી ઉમેદવાર બનતા જ કોંગ્રેસે પીએમ મોદીને વાયનાડથી ચૂંટણી લડવાનો પડકાર ફેંક્યો. ફક્ત મુસ્લિમોના જ ઘર તોડવામાં આવે છે, એમપીમાં બુલડોઝરની કાર્યવાહી પર ઓવૈસીએ પૂછ્યું. પશ્ચિમ બંગાળના રાજકારણમાં વધુ એક વળાંક, સીએમ મમતા બેનર્જી બીજેપી સાંસદ અનંત રાય મહારાજાને મળવા પહોંચ્યા. નીટ પરીક્ષામાં છેડછાડ પર રાહુલ ગાંધીએ કહ્યું, ભાજપ શાસિત રાજ્યો પેપર લીકનું કેન્દ્ર બની ગયા છે.